હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આપણે ધોરણ 10 ના અસાઇનમેન્ટમાં વાર્ષિક પરીક્ષાની જે આપણી અસાઇનમેન્ટ આવી છે એમાં પ્રશ્નપત્ર બીજું અને વિભાગ બી નું સોલ્યુશન કરતા હતા, બરાબર? આજે મિત્રો આપણે જોવાના છે એના છેલ્લા બે દાખલા, બરાબર? એટલે કે દાખલા નંબર 36 અને દાખલા નંબર 37, બરાબર? ચાલો તો તેની શરૂઆત કરીએ. મિત્રો, આપણો દાખલો કંઈક આવો છે કે ભાઈ એક જ્યુસ વેચવા વાળો તેના ગ્રાહકોને નીચે આપેલા આકૃતિ દર્શાવ્યા પ્રમાણે પ્યાલામાં જ્યુસ આપતો હતો, બરાબર? આ માની લ્યો કે આ એક પ્યાલો છે અને એમાં જુઓ તમે અહીંયા જુઓ છો, અહીંયા આવી રીતે બંધ છે, બરાબર? નળાકાર પ્યાલાનો અંદરનો વ્યાસ, નળાકાર પ્યાલાનો અંદરનો વ્યાસ એટલે કે આનો વ્યાસ આખો કેટલો છે? તો કે ભાઈ વ્યાસ આપ્યો છે 5 સેમી આપ્યો છે, પરંતુ પ્યાલામાં અર્ધ ગોલકના ભાગ ઉપસી આવેલો છે. આ અર્ધ ગોલક ભાગ શું આવેલો છે? તો કે ઉપસી આવેલો છે, જેથી પ્યાલાની ક્ષમતા કેવી થઈ જતી હતી? તો કે ઓછી થઈ જતી હતી. તો પ્યાલાની ઊંચાઈ 10 સેમી હોય. પ્યાલાની ઊંચાઈ કેટલી સેમી છે? તો કે પ્યાલાની ઊંચાઈ એટલે કે h બરાબર તમને આપ્યું છે 10 સેમી. h બરાબર કેટલા સેમી આપ્યું છે? 10 સેમી છે. તો તેની આભાસી ક્ષમતા શોધો. તો તેની શું શોધવાની છે? આભાસી ક્ષમતા આપણે શોધવાની છે. ચાલો રેડી મિત્રો? હવે મિત્રો જોવો છો ને, અહીંયા વ્યાસ તમને કેટલો આપ્યો હતો? વ્યાસ ડી બરાબર કેટલો આપ્યો હતો? કે 5 સેમી. કેટલો આપ્યો હતો? 5 સેમી. તો ત્રિજ્યા આર બરાબર કેટલા થાય? તો કે આર બરાબર થાય 5 ના છેદમાં 2 સેમી, બરાબર ને? ત્રિજ્યા કેટલી થઈ જાય? તો કે એના કરતા અડધી થઈ જાય. અને એની ઊંચાઈ કેટલી આપી છે? ઊંચાઈ એચ બરાબર કેટલી આપી છે? તો કે 10 સેમી આપી છે. કેટલી આપી છે? 10 સેમી આપી છે. હવે મિત્રો આ છે કેવો આકાર? તો કે આકાર છે નળાકાર. આકાર કેવો છે? તો કે નળાકાર. હવે મિત્રો એમાં એવું છે, આપણે નળાકારનો આમાં સમાવવાની ક્ષમતા જોવાની છે, એટલે આપણે શું શોધવાની છે? નળાકારમાં કેટલું સમાઈ શકે. તો જો સમાઈ શકે એવી વાત આવતી હોય તો આપણે શું શોધવાનું થતું હોય? તો કે ઘનફળ શોધવાનું થતું હોય, બરાબર? તો નળાકારના ઘનફળનું સૂત્ર આપણે એના ઉપરથી પ્યાલાની આભાસી ક્ષમતા શોધશો, બરાબર? હાલો, નળાકારનું ઘનફળ. હાલો, નળાકારનું ઘનફળનું સૂત્ર શું છે? તો કે pi r square h, pi r square h. હાલો, પાઈ એટલે કેટલા લેવાનું કીધા એ તમને કહી દીધું છે. કેટલા લેવાનું કીધા છે? તો કે 3.14, બરાબર? 3.14. હાલો, પાઈ એટલે 3.14 લઈ લ્યો અહીંયા પેલા 3.14. આર એટલે કેટલા છે? તો કે આર એટલે 5 ના છેદમાં 2, બરાબર? કેટલી વખત લખશો? તો કે 2 વખત, એટલે કે 5 ના છેદમાં 2 ગુણ્યા 5 ના છેદમાં 2 ગુણ્યા એચ કેટલા છે? તો કે એચ છે 10. તો મૂકી દો 10 હળવેક દઈને અહીંયા.
ચાલો, રેડી. હવે મિત્રો, અહીંયા પોઈન્ટ કાઢવા માટે નીચે છેદમાં હું કેટલા લખી શકું? તો કે 100 લખી શકું, બરોબર ને? એટલે કે 314 એને ગુણ્યા 5, એને ગુણ્યા 5, એને ગુણ્યા 10, છેદમાં અહીંયા આને પોઈન્ટ કાઢ્યા એટલે 100 ગુણ્યા 2 ગુણ્યા 2. હાલો, 1 0 1 0 ગયો, તો કે હા ગયો, ઘર ભેગો. અહીંયા ભાગ હલાવો છે ને હાલે તો 2 વડે હાલશે, તો કે હાલ છે. 2 એકા ને 2, એક વધે, 2 પંચા ને 10, એક વધે, 2 સત્તા ને 14, બરાબર? અને 2 ગયા. એટલે હવે નીચે શું હોય? તો કે નીચે વધ્યા 20, બરાબર? એટલે કે 10 ગુણ્યા 2 એટલે 20. ઉપર કેટલા હોય? તો કે 157 ગુણ્યા 5 ગુણ્યા 5, 25 25 અને 25, 25 ગુણ્યા 100 ને 25 ગુણ્યા 157, બરાબર? તો અહીં કરી નાખો 157 ગુણ્યા 25. હાલો, 0, 7 દુ 14 નો ચોકડો, વધી પડે 1, 5 દુ 10 ને 1 11 નો એકડો, વધી પડી 1, 2 એકા 2, 2 ને 1 કેટલા થાય? 3, 5 સત્તા 35 નો પાંચડો, વધી પડી કેટલી? 3, 25 25 25, 25 ને 3, 25 ને 3 28 નો આટલો, વધી પડી 2, 5 એકા ને 5, 5 ને 2 7, બરાબર? હાલો, 5 8 ને 4 12 નો બગડો, વધી પડી 1, 6 7 ને 1 7 ને 1 8 ને 8 ને 1 9, 9 ને અહીંયા 3 એમના, બરાબર? તો ઉપર કેટલા આવ્યા? તો કે 3 9 25, છેદમાં જે કેટલા છે? તો કે 10 ગુણ્યા 2, એટલે કે 10 એને ગુણ્યા 2. હાલો, હવે સિમ્પલ રીતે શું કરાય? હવે સિમ્પલ રીતે આના પેલા ભાગાકાર કરી નાખે. કેટલા વડે? તો કે 2 વડે ભાગાકાર કરી નાખે, બરાબર? ડાયરેક્ટ હલાવો જોઈએ. 2 એકા ને 2, એક વધ્યો. હા, 2 નવા ને 18, તો કે એક વધ્યો. 2 6 12, તો કે હા, તો 2 દુ ને 4. હજી કેટલા વધ્યા? તો કે હજી 2 દુ ને 4, એટલે કે કેટલા વધ્યા? એક વધ્યા, પણ હવે એક હાલે નહીં એટલે પોઈન્ટ કરી નાખો 0, બરાબર? હાલો, 2 પંચા ને 10, એટલે આ 2 ક્યાં વહી ગયા? તો કે ઘરે વહી ગયા, બરાબર? હવે મિત્રો, હજી જો નીચે છેદમાં કેટલા છે? 10. છેદમાં 10 કાઢવા માટે પોઈન્ટ આગળ લઈ લ્યો એક, બરાબર? તો કેટલા આવશે? તો કે 196.25, 196.25. હવે ઘનફળ હે તો એનો એકમ કયો લાગશે? એકમ આપણે ભાઈ આ એક સેમીમાં હતો ને, આ સેમીમાં હોય તો સેમી ક્યુબ. તો આ શું આવ્યું? પ્યાલાની આભાસી ક્ષમતા. વાસ્તવિક ક્ષમતા આપણને મિત્રો હજી પૂછી નથી. વાસ્તવિક ક્ષમતા પૂછી હોત તો મારે આ આભાસી ક્ષમતા શોધવી પડે, એમાંથી મારે આવડું આ જે તમને અહીંયા અર્ધ ગોલક આપ્યું છે એ મારે બાદ કરવું પડે તો વાસ્તવિક મને ક્ષમતા મળે. પણ અહીંયા મિત્રો મને આભાસી ક્ષમતા પૂછી છે, એટલે આભાસી ક્ષમતા કેટલી આવી? 196.25 સેમી ઘન, બરાબર? તો આ હતો આપણો દાખલા નંબર 36. રેડી? હવે જોઈએ દાખલા નંબર 37 અને છેલ્લો દાખલો.
ચાલો, આપણો વિભાગ બી માં દાખલા નંબર 37 એટલે કે લાસ્ટ, બરાબર? 37મો છે, એક વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત સંકેતોમાં L બરાબર 15, N બરાબર 49, CF એટલે કે સંચય આવૃત્તિ બરાબર 11, F એટલે આવૃત્તિ બરાબર 15 અને H બરાબર 5 હોય તો માહિતીનો મધ્યસ્થ શોધો. સિમ્પલ, એટલે બીજું કાંઈ છે ને મિત્રો, અહીંયા આપણે માહિતીનો મધ્યસ્થનું સૂત્ર મૂકવાનું છે. મધ્યસ્થનું શું મૂકવાનું છે મિત્રો? સૂત્ર મૂકવાનું છે. હાલો, મધ્યસ્થ એમ બરાબર L plus કૌંસમાં n by 2 minus CF, n by 2 minus CF છેદમાં શું? તો કે F, એને ગુણ્યા H, એને ગુણ્યા H, બરાબર? આ આપણે શું મૂકી દીધું? મધ્યસ્થનું સૂત્ર. મધ્યસ્થનું સૂત્ર મૂકી દીધું એટલે એની કિંમત મૂકી દો બધી. હાલો, L એટલે કેટલા આપ્યા છે? તો કે 15 આપ્યા છે, પ્લસ ના પ્લસ n by 2 એટલે n એટલે કેટલા છે? 49, 49 ના છેદમાં 2, 49 ના છેદમાં 2 માઇનસ CF, CF કેટલા આપ્યા છે? 11 આપ્યા છે. ચાલો, રેડી? હાલો, F કેટલા છે? તો કે F આપ્યા છે 15, એને ગુણ્યા H કેટલા છે? તો કે H આપ્યા છે 5. H કેટલા છે? તો કે 5. ઓકે, રેડી? અહીંયા ઉડાડું તો ઉડાડી દો, 5 કરીને 15. હાલો, હવે સાદુરૂપ આપો, 15 એમ નામ પ્લસ અહીંયા ગુણાકારની રીત, ચોકડી ગુણાકાર. હાલો, 11 દુને 22, બરાબર? 11 દુને 22 એટલે કે 49 માઇનસ 22 છેદમાં કેટલા આવશે? 2. અને એના છેદમાં કેટલા છે? તો કે એના છેદમાં 3 છે. ચાલો, હાલો, 15 એમ નામ પ્લસ એમ નામ, 49 માંથી 22 કાઢો એટલે 9 માંથી 2 કાઢો તો કેટલા વધે? 7. 4 માંથી 2 કાઢો તો કેટલા વધે? 2. 27 ના છેદમાં 2. પણ છેદનો છેદ ક્યાં વહી જાય? અલા સોરી, અંશનો છેદ ક્યાં વહી જાય? આ અંશ એનો છેદ ક્યાં વહી જાય? તો કે છેદમાં. તો 2 ગુણ્યા 3 એટલે કેટલા થઈ જશે? 6. 2 ગુણ્યા 3 એટલે કેટલા થઈ જશે? 6. ચાલો, આટલું ક્લિયર થઈ ગયું મિત્રો. ચાલો, હવે મિત્રો શું કરશો? તો કે હવે બીજું કાંઈ કરવા નથી. 27 ભાગ્યા 6 કરી નાખો હળવેક દઈને. 27 ભાગ્યા 6. હાલો, અહીંયા કરી નાખો 27 ભાગ્યા 6. હાલો, 6 6 ચોક 24. હાલો, કેટલા આવશે? તો કે 3 આવશે, 0.0. 6 પંચા 30, 6 પંચાને 30, 0 0. કેટલા આવ્યા? 4.5. મૂકી દો. હાલો, 15 વત્તા 4.5, 15 ને 4 19, એટલે કે 19.5. એમ બરાબર એટલે કે મધ્યસ્થ એમ બરાબર કેટલો જવાબ આવ્યો મને? 19.5. ચાલો, રેડી? સિમ્પલ દાખલો છે, 2 માર્કમાં પૂછાઈ જાય એવો છે, 2 માર્ક માટે IMP દાખલો છે મિત્રો. રેડી? તો મિત્રો, આ હતું આપણું પ્રશ્નપત્ર 2 નો વિભાગ બી એનું સોલ્યુશન સંપૂર્ણપણે આપણે જોઈ લીધું છે, બરાબર? જો તમને મિત્રો આપણો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ ટોપિક ઉપરથી, એટલે કે વિભાગ સી માં આપણે હવે મળશું.